ભત્રીજા,
હા.
એક વાત કહું?
બોલો બોલો.
બાર મહિના અહીં એક ભાઈ જોડે મારે પૈસા લેવાના, તે એટલું બધું રખડાવે ને તો વાત જ જુદી.
અબે સાલે.
ના હોય.
ખરેખર.
એમ ચાઈનું.
તે પૂરા પછી મેં એક બુદ્ધિ અપનાવી. કાલે એ ભાઈ ઘેર જો ભત્રીજા,
હમ.
ઘેર જો, તેમના ઘેરથી ચાલે ના આવ્યો. પછી મેં એ ભાઈને પૂછ્યું કે ભાઈ, આ કોણ હે? તો મને કે તાર ભાભી. તો પછી મેં એને પૂછ્યું તો કાલ મારી દુકાને ત્રણ હજારની હાડી લેવા બેસીને આવ્યો તો એ કોણ હતું?
તે પછી શું થયું?
તે પછી આ તો એ ભાઈ લંગડા તો લંગડા તો આપણી દુકાને આવીને પૈસા આલી ગયો. જોયું, આવું કરાય પૈસા લઈ જાય તો. અને ભગત, તમારે જો કોક લઈ જાય ને તો આમ જ કરજો, કારણ કે ઓના જેવી પૈસા કાઢવાની કોઈ હારા મારી ટ્રીક જ નહીં. અને જો આ વિડીયો સારો લાગે ને તો ફોલો અને શેર અવશ્ય કરજો અને કોમેન્ટ તો ફરજિયાત કરજો, જે જોતા હોય બધાય કરજો, બરાબર? કારણ કે તમારી કોમેન્ટ આવતી નહીં ને મને વિડીયો બનાવવામાં મજા આવતી નહીં, એટલે કોમેન્ટ તો ફરજિયાત કરજો મારા મિત્રો. શું કેવું તારું?
સાચી વાત કાકા.
સાચી વાત ને? હા.